અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓ સામે આવી રહી છે. લુખ્ખા તત્વોના આતંકથી ગુજરાતની પ્રજા ત્રાસી ગઈ છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલે રાજ્યમાં લુખ્ખા તત્વોને કાબૂમાં લેવા સરકારે ભરેલી પગલાંની વાત કરી હતી. તો બીજી તરફ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારે આડે હાથ લીધી છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રાજીનામું આપી દેવાની પણ માંગ કરી છે.
આવા તત્વો સામે પગલાં લેવા માટે સો કલાકની અંદર આવા ગુંડાઓની યાદી દરેક પોલીસ સ્ટેશને ફરજિયાત બનાવવાની છે અને યાદી બનાવ્યા પછી જેમના નામ આમાં આવતા હોય એમની ઉપર સતત દેખરેખ રાખવાની અને કોઈ પણ જાતનો ગુનો કરે તો એમની સામે જાહેરમાં પગલાં લેવાની પણ પોલીસ વડાશ્રીએ દરેક પોલીસ અધિકારીઓને સૂચના આપી છે.
ચારે તરફ અસામાજિક તત્વોનું રાજ હોય, સરકારનો કોઈ પણ જાતનો અંકુશ ના હોય, પોલીસ અને પ્રશાસનનો કોઈને પણ ડર ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ગુજરાતમાં પરિસ્થિતિ દિવસે દિવસે યુપી બિહાર કરતા પણ બદતર થતી જાય છે. કાયદાનું કોઈ શાસન નથી રહ્યું, સરકારનો કોઈ ડર નથી રહ્યો અને બીજી તરફ સરકાર પહેલા પોતાના ઉત્સવ અને તાઇફામાં વ્યસ્ત છે. એક તરફ આખી સરકાર હોળી રમવામાં, ઉત્સવ ઉજવવામાં વ્યસ્ત હોય અને બીજી તરફ સામાન્ય લોકો ગુંડાઓથી ત્રસ્ત હોય, ત્યારે આ સરકારમાં શરમ જેવું કંઈ બાકી હોય તો ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ.